G9 Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીમ મોદી સપોર્ટર સંઘ દ્વારા એક્સ એરફોર્સ ઓફીસર અને કારગીલ યોદ્ધા હરેનભાઈ ગાંધીનું સન્માન કરવામાં આવ્યું. ટીમ મોદી સપોર્ટર સંઘ દ્વારા એક્સ એરફોર્સ ઓફીસર અને કારગીલ યોદ્ધા એવા હરેનભાઈ ગાંધીનું પરેશભાઈ વઘાસિયા દ્વારા સન્માન કરવામાં આવ્યું. કારગિલ વિજય દિવસ નિમિત્તે 25 વર્ષ પૂર્ણ થયા તે નિમિત્તે એક્સ એરફોર્સ ઓફીસર અને કારગીલ યોદ્ધા હરેનભાઈ ગાંધીની ટીમ મોદી સપોર્ટર સંઘ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા અને કારગિલ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. 25 વર્ષ પહેલા કારગિલ વોર વિશેની માહિતી આપી અને તેમની વાતો સાંભળવાનો લહાવો છે. બધા જ સભ્યો દ્વારા ભારે ઉમળકાભેર હરેનભાઈનું સ્વાગત કરવામાં આવ્યું. સંગઠન તરફથી પરેશભાઈ વઘાસિયા, ભદ્રિકાબેન ગાંધી, ફાલ્ગુનભાઈ પટેલ, જીજાબરાવ બોરસે, પ્રભાવતીબેન પટેલ, જયેશભાઈ જાવિય, ઉર્વશીબેન ઠક્કર તેમજ મોટી સંખ્યામાં શુભેચ્છકો જોડાયા હતા.
કારગિલ વિજય દિવસને 25 વર્ષ પૂરા થયા, એટલે આજનો દિવસ 25 વર્ષ પહેલાં એવો હતો કે અમારે ખુશીનો કોઈ ઠેકાણો નહોતો, કારણ કે 2.75 મહિના જેટલી અમે તકલીફ સહન કરી. યુદ્ધ જેવો માહોલ, રાત દિવસ અમે દેખ્યા નથી. ફેમિલીને યાદ કરવાનો પણ ટાઈમ પણ નહોતો એવું કહું તો ચાલે. અને એવા સમયે જ્યારે આપણે આટલી મોટી જીત મેળવી હોય તો એ વખતે જે ખુશી હોય, આજે 25 વર્ષ થયા. આજે સવાઈ મોદી સપોર્ટર સંઘ અને પરેશભાઈ, તમે ખરેખર, મેં એ દિવસે પણ કીધેલું કે મોદી સાહેબની અગેન્સ્ટ બોલવાવાળા, એમની અપમાન કરવાવાળા, એ બધાની સંખ્યા વધી રહી છે, ત્યારે તમે જે એકનું નામ જ છે સપોર્ટ સંઘ, ને એટલું સારું કાર્ય કરતા હોય અને તમે સમાજમાં આવા બધા કાર્ય કરીને જે સપોર્ટ આપો છો એ બધા જ માટે એક મિસાલ છે. બીજું કે તમે આવી રીતે પૂર્વ સૈનિકોનું સન્માન કરો છો, આ સંદેશ હું મારા આર્મી, નેવી, એરફોર્સના ભાઈ બહેનોને પણ મોકલતો હોઉં છું અને એનાથી એમને પણ આનંદ થાય છે.